અલ્યા
એટલે હેડકી પ્યા ચાંદનો યાર ફોન કરી રહ્યો પેલો તો મને ચાંદના ફોન કરી રહ્યો છે.
અલ્યા હું તો હઠ હઠ આવ્યો તાણી કશો પેહી ગયો.
મહેશ, અને હું કહું છું આપણે ખાલી એટલા જ જીતવા છે કે હોદની બીડી પીટી આવી જાય.
હા બસ આ કઈક થઈ જાય એટલે તો બોલું બા જો ખાલી તમે તો બુતાલાલ બુતાલાલ બધા કાઢી નાખું વળી શું.
હવે ઠજીને લઈ લઈએ અહીંયા તો કોઈ નહીં ખબર પડે.
અલે ઈ હવે ઈ કદી જિંદગીમાં રમ્યા ના હોય શું આપણે બકાવતા છીએ. જો ખાલી તમે
આજકાલના છોકરા કે હોય લે રે તો
સોતરા ખાઈ નાખું સોતરો.
સાચી વાત છે હો. અને હું શું કહું છું, તમે પેલું પત્તા ઓળખવાનું એ રીત તમારે આવડે?
ચેટલે ચેટલે બેઠા બળુભાઈ? હા ઈ તો આવડે મને ટુસકું આવડે.
આવડે છે?
હોવે આ બળુભાઈ ચેટલે બેઠા ઈ રે?
હેડો તાન. અલ્યા પેલું નહીં મોટું ઝાડ છે નું કહેવાય આપણે શાગો શાગો શાક કરે ને હરગુડવો, આ ઈકણ ઈકણ કહેતો હતો.
હા હરગુલું લે સાગુ
મારા હાથ રૂપિયા છે શું માર્યો હડો.
શું?
ઓવે
હા,
આ રહ્યા હોય હોય. અલ્યા એ અમે તો અમે
અલ્યા કોઈ નહીં આ તો.
તમે
અલ્યા અમાર મંદિર પોલીસ આવી.
હા
દાવા પડશે અમારો,
હા, આમ પૈસા પૈસા તો લેજો, મારા હિયા તો
દા પડશે ને અમારો.
અરે એમ તો
હો દાવ તો પડશે.
બે દો.
પેલી બાજુ તારો
આપણે ફેરથી ચાલુ કરો તો આ નાઈ દે મને.
હવ લો, મારા દસ રૂપિયા તો છે.
અમન શું ખબર હે? અલે આરા નહીં, આ તો ચો હે હું લઈ હા આવન પૂછ, હું હાલ તરત લઈને આવ્યો છું.
મારા સી ખાજુ શોગન
સોગન વળી કના ખાઉં કી ના સોગન ખાઈ હું બૈરાન સોગન હાલ તરત પૂછવાને.
બૈરા ના
હાલ વીની હતી દહના બે મસાલા લીધા ને તરત છૂટા કરાયા છે.
એટલે જવા દે ને હવે દસ રૂપિયા હું જા દે.
ના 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 ના, આ તો વળી જોડે એન જોડે એકલા જોડે પૈસા હોય એવી વાત કરે છે કે અમારા જોડે પૈસા જ નહીં હોય?
તો મારા જ્યાં તો જ્યાં ચોકડ ના તમે તમે લીધા
હું ના લીધા યાર, મારા માથે જો પાળી.
તો તો નક્કી વાયને લીધા.
હેડ દિવસથી વીસ રૂપિયા તો આલ્યા છી ઉશીના.
તે વી તો લીધા હતા, તમે ના લીધા. અરે વીએ તો લીધા હતા,
અલ્યા આ તો જોજે ધણી થઈ જાય ઉશીના આલ્યા તો હાલતા નહીં પાછા આવે તો.
ઓશીના નહીં આલ્યા, આ તો મારા જ હતા.
હેડ દિવસ હમણાં એક જ થાપે લોબડું કઈ શું હોય કે વાત કરે હે. દસ રૂપિયા
ના ના એમ નહીં, પણ જોણી આ તો હીરા એકલા પૈસા લઈને રમવા બેઠા એવી વાત કરે છે કે
તાણી શું
હા હડો, જ્યાં તો જ્યાં
પૈસા નહીં વાત કરી.
કની સકરી આવી ચેટે સકરી મારી?
તમારી
ઓય પૈસા લાય.
આવું એ આવું ના કરો હો ભાઈ, અમને આવા નહીં મજા આવતી.
નવા તમે આયા હો
સાચી વાત છે.
હમી રીતે રમવું હોય તો રમો,
હારો નહીં કરે બસ.
ના કરો તમે નવ
અન્યા ને અન્યા નહીં કરવાની હો કોઈ.
હા
તારે ચકરી ત્યારે જ ચાલુ કરો.
આ પટી ગયું એક આવ્યો પણ દસ રૂપિયા બદલે મળતું એક ના છે.
પટી ગયું પટી ગયું તો
મારા જ નસીબ ફૂટેલા છે. લ્યો
ફૂટેલા છે શું કેમ આવો હોય કણ?
આ કોના પડ્યા?
લે ટીપ, હું શું લે ટીપુ? એ મિલકી ભાઈ, મિલકી માર બિલન કરવાનું છે.
ટીપી હોત તો
નેટ એક તો બૈરાન થજી લઈને આવ્યો છું.
હું કીધું ગોળીઓ ખાવા થઈ કે
છોકરા પાસેથી લઈને આયા છો. બૈરામાં ચોકણ હાલે
તમારે ચકરી છે ને લેજો ફટાફટ.
આ લ્યો.
હા ખો તમને બધી ખબર હોય.
લે હેડ હેડ આઈ તારી.
આ લ્યો હલો રૂપિયા બિલ
લ્યો તો મારે રૂપિયાનું
મારે રૂપિયાનું થઈ ગયું હેડો.
હા તો મારે રૂપિયાનું
આપણે તો ઉપર લે.
લડો બે રૂપિયા આયા એટલે ત્રણમાં થઈ અમારા કોની.
હોય ની ત્રણમાં થઈ એટલે તમારે સત્તાણું રૂપિયા વધી હો.
ઓવે હા હા ત્રણ વધી વળી મોશું.
છૂટા હાલ દેવાય હો રંજા.
કોઈ આઈ ના.
લડક લે ફટાફટ
બે રૂપિયા આવ્યો હું એ.
હું જો તાણ
લડો તાણ બરાબર શો મારજો એટલે પોચમો થાય.
શું હોય તમારે
આ શો બે રૂપિયા આલ્યા છે
બે રૂપિયા? તમે વતાવો ખરા પારે.
આના બે રૂપિયા ભાઈ કઈ દે બે રૂપિયા આલ્યા ને આ તો
એટલે પછી ખોલી દે ને.
આ રીજો લાઈન
હેડ્યો ત્યાં બે હત્તા પડે ભાઈ.
હા આઈ ગઈ છે.
ઉભા રહો.
આવ મારે હોવાની જ લાવ.
ત્રણ ત્રણ રૂપિયામાં જ હતી. ત્રણ રૂપિયામાં
મારે હોવાની રૂપિયામાં જ હતી.
ભાઈ તાર પોસમો હતી તાણી લે તાર
એ હેડર ભાઈ રૂપિયામાં જ હતી. હા એમ
મારા રૂપિયા ઓગણી વધી.
રૂપિયાનું બિલ ને હું બે રૂપિયા આવ્યો સો તમે મારા એટલે મારે ત્રણ રૂપિયામાં જ છે.
હારું રૂપિયો ત્રણ રૂપિયા રૂપિયો ભાઈ રૂપિયો મેલ લે મારો ચકરી જાય છે મારી.
હાલ તો મેલો પણ ભાઈ મેલો તો લ્યો
ના રે એવું ના ચાલે. લે ભાઈ કાપ મારો તો માર લે હળો.
એક જ પત્તું.
હા માર લે ભાઈ એ કોઈ
પોણી લાર લાખી લે પીએ થોડું.
હું પાણી પાઈ મને રૂપિયો આલવો પડશે.
એટલે હાલો હેડ નહીં હોય
લેટજે ભાઈ તાર હેડે હેડજી.
હવે મારે હમો હોમો બે રૂપિયા થોય.
આ બે રૂપિયા હેડજો.
માં તો કોઈ નહીં આવતું જોવા દેજી. હું આવ્યો બે રૂપિયા.
ઓહો અરે કાઠું આ તો બે રૂપિયા આવ્યો છો.
આયો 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 કોક લાગે છે.
હું જો
પોલીસ બોલીસ લઈને તો હેડ્યા જ ના આવતા ખાલી.
આવજો બે રૂપિયાનો સવાલ છે.
ના આવે બેહા હું ટુસકું કર્યું એમ તો.
જ્યાં હેડજો.
હું શું ટેન્શન નથી લેજો.
હા આવજો.
એટલે કોઈ ના આવે આપણે ટુસકું કરે એટલે વાત પટી ગઈ પછી. જતો રહે જતો રહે મેલ દે
લ્યો તાન તમારે ટ્યુશન મજરે આવી.
તાણ એમ છે તાણ.
બરોબર અત્યારે શું હતું?
અલ્યા
અલ્યા વાતાળો છે
ના ના એ તો હું હું પત્તા કોઈ નહીં બતાડતો.
બતાવો કી પણ
મિલ દો
આ હોની ચડી નાખી વચમાં. ફટાફટ ટીપજો ભાઈ.
તમાર વારી આવી લ્યો. અમે શેના ટીપો
ભાઈ ત્રણ રૂપિયા માગું છું, રૂપિયો જોડે માગું તાર પટી ગયો.
પટી ગયું પટી ગયું તો
હા
તમાર વારી હતી ને ઓન મોય હતી ને એટલે આ રૂપિયો વળે બે રૂપિયા જ્યાં.
હેડ્યો હતી ચેરી ભલે લીધા ને તાર જોડે તો મારે કોઈ નહીં, મારે ત્રણ રૂપિયા લાવી દે તો સોખી વાત.
આલે પણ વારી નથી વાના મોય. હા તો હું તાર મોય રૂપિયો માગું. હે કેમ ના માગું?
હેડ ની ભાઈ કોઈ ના માગે માર મય તો કોઈ ના માગે ને તને ચોસ માગે.
હેડ ને એકલી થાપે પડ્યું શું લાબુ થાય.
અલે એક થાંભ મિલે વાલમાં પહેરી જાય.
આલે વારી વારી કને મેલાઈ હતી
વારી હું મેલાઈ પણ મને પટી ગયું બધું.
ઈને જો જ પટા મારો રૂપિયો ના રહ્યો વારીમાં.
એ તો કોઈ લેવા નહીં ભાઈ જાન.
હેડ ની બધી મારો રૂપિયો રહ્યો.
શાંતિ રાખો, શાંતિ રાખો. હવે નાખવાનું કરોડો રંબા આવ્યો કે લડવા આવ્યો?
શાંતિ ને ભાઈ ચોખ્ખી વાત છે ભાઈ હો. મારો રૂપિયો રહ્યો અમો.
મારે કોઈ નહીં, મારે ત્રણ રૂપિયા લઈ જઈને તું ભાઈ રૂપિયા લઈ ગઈ.
રૂપિયા રો મારી આલ્યો પસારી
લઈ એમ કે તાણી રૂપિયા આલવાની તાકાત નહીં, ગરમી કરી વાત કરી.
હું જો હેડો
પસારી દઈએ.
એ તો કોઈ ના આવે, રૂપિયો માગતા મને કોઈ ના આવે.
લડો રૂપિયા બંધ.
ઓહ
બંધ પડ્યું તો
હવે ઓન તો બંધ પડી ગયો.
અલે હા
અરે હાલો રૂપિયા મારે હેડ બિલન એટલે તારું માગતો એટલે પૂરું.
ભાઈ. જો અને એક વાત ચોખ્ખી, બિલ કરવું હોય ને તો આ પત્તા જોઈને હોય નહીં મેલવાનો, વચ્ચે ને વચ્ચે પડી રાખવાના, પછી બિલ કરવાનું,
હા પૂરો. હા રડો.
આ ભાઈ તો
પત્તા નહીં અડવાનું. આ જો બે પડી મેલે ને એ જ ના.
હા
હેડો
કેટલા બાન છે?
બે રૂપિયા.
બે રૂપિયા તો મારે ત્રણમાં થાય.
હા
હેડો
લેડો.
આયો લે
શું હતું લે કેજી?
આમી ના કહ હેડો.
આયો હેડો બે રૂપિયા.
પોસમાં થઈ?
પાંચમો થઈ. ચારમો ચારમો.
હા ચારમાં થઈ બળુબા?
ચારમાં થાય ને, પેલા બે આવ્યા પછી બે આવ્યો એટલે ચાર થયા ને.
ચારમાં બે રૂપિયા.
લેડ બે નું ક્વાન્ટર કર્યું અમે તો.
એ ભર તો મેં લીધી બારો મારે જોવાનું છે હજી બીજું પત્તું ના બે જ જોઈએ છે.
હાલે હું તો બાજી મેલ દીધી, મારે તો મારે જોવાય લ્યા, જોયું નહીં તો પર મને બતાવો.
જો બતાડો
હમી રીતે ખોલ્યો,
આબુ પડશે.
આપવું પડશે. આવે એવું છે.
એટલે આ ત્રણમાં થઈ ગઈ ને ત્રણ બાનું
બળુબા બે
હાથ આવી જાય દહમો થઈ જાય શું વળી?
હાડો હાથ આડો દહમાં થઈ જડો.
આ તો વાયનું કોઈ ના આવે.
આઠું કોમ છે.
ભાઈ હેડજે ફટાફટ હેડજે.
હાડો આ હેડો બે રૂપિયા.
બે ચોકણ આવવાનું, સાત રૂપિયા આવવાનું છો
તો
સાત રૂપિયા આપવાનું છે, વાત કરીશ.
એટલે તમારે હારી બાર રૂપિયા એમ થઈ વીસની.
ના બુધ મિલ દે, કોઈ ના આવે તો.
ના હા રડો આ બાર રૂપિયા સાત રૂપિયા આવ્યો. બાર હવે બારમો થઈ આયો.
આયો આયો સાચું
બરાબર ભાઈ હો.
કોક લાગે.
એ ભગવાન, એ ભગવાન, એ ભગવાન, આવજો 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 આવજો. એક પત્તું ના આવ્યું.
હા બે હા
તમે જતા રહ્યા ને? હા તમારે હેડાઈ
ખોલાબુ નહીં પડે આમ તો
ખોલાવું જ પડશે.
ખોલાઈ દેતા ના ભાઈ.
ખોલો હડો એટલે મારે વીમો થાય.
વીમો થાય ને?
હવે
અને તમારે ચેલામ છે પોતમો?
પોસમો જ છો? ઓવે
હા રડો બેસી
બે જ મારે છે.
કાઠું કોણ
બતાવો હડો મેં ખોલાવી.
શું છે બે શું છે?
ઓ તારી
બાદશાહ
આપણે થોડાક જ ફોરા પડ્યા.
હા બે દા આઈ ગયા.
એક ખાલી બે ત્રણ પોઈન્ટ ભારે હોત ને તો સારું.
ઉભા રહો મારી લાવ બે જ માગો અમે
તો
હા રડો વીમ આગુ પાછો
બે જ.
હાલ દે કેસી છૂટા લે, આવું બોલ બોલ કરીશ મો.
હા હા આલ દે
હાલ દેવાના ફટ કરતો.
તાર ગોળ ગરીબ નહીં અમે આલ દે વીસ રૂપિયા તારા
હાલવા પડશે પાછા.
આલી દે.
માર વારી મેલજી ભાઈ, હું રૂપિયો માગું છું.
કોની ચકરી આવી?
પટી ના જાય તો
નહીં પટ્યો, ચો પટ્યો
બકાની ચકરી આવી.
મારી.
આઈ નહીં આઈ.
બરાબર.
કોઈ આવતું નથી, પૈસા જોઈશી.
હવે જોઈ લે દે.
એની ફેર તો જો આવું તો બળુબાના બધા પૈસા લઈ રહ્યું જો ખાલી.
એટલે ના આવી મારા પૈસા તો.
આઈ જાય ખાલી જોવું હોય તો આઈ જાય.
આઈ જા.
આયોડો હું એ.
આ વચ્ચે આવીને આવી નોટો પખડ કાઢી.
આ આવી આવી તાની શું વીસની નોટ નાખી જાય ફટ દઈ. એટલે મુહૂર્ત જ એવું કર્યું છે. એ ભગવાન, એ ભગવાન, એ ભગવાન, આ નોટ ટ્રેક્ટરમાંથી નેટ લાવ્યો છું, ડીઝલના પૈસા
કોઈ ના આવે હેડે ભાઈ.
કેટલા આવવાનું છે?
કેટલા આપવાનું? બે રૂપિયો આપવાનું હોય, બિલન કોઈને નહીં કર્યું.
કોઈને નહીં કર્યું?
આરે રૂપિયો આયા હે, રૂપિયો તમારે આપવાનું.
જે જે બે રૂપિયા હતા નહીં આપવું.
એવું મારે હેડ આવી ભરો જે ધોબેડમાં.
હા
હા, લાઈન લાગે છે.
અરે રે
બાદશાહ નડી ગયો.
મેલ દે મેલ દે તું તો. ઓ અમે ખોવી એટલે બસ બૈરું માર જ છે ઘેર. એક દાડો તો આય ને તું જોઈ ને એને બૈરે એવા માર્યા એવા માર્યા અને પાછ હાવેણી કરી, ઊંધી હાવેણી થી કોઈ બઘા પાળી આ તો.
હા
આ હા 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 હા.
એટલે હા ખોક બોલ, મારા આબરૂ કા ખો હો? આબરૂ છે
એટલે તમાર વળી ચો છે ખોવો છો
છે જ નહીં, પણ કેવું પડે.
તો કેટલા બે જણા આયા છો ને તું ભાઈ મેલ દીધી
ઓવે
હા, મેળ દીધી.
તો બરાબર, તો જોવી તો હતો નહીં. એ ભગવાન ભગવાન, હે મણીમાં આટલું પત્તું આવી જા ને તો હું બે રૂપિયાની અગરબત્તી લાઈન કર્યું.
લાગે છે જબરજસ્ત લાગે. બે રૂપિયા
એટલે આ ઘણી આ હડો હું રૂપિયો
એટલે બે આવવાનું છે.
બે ના રૂપિયો તમે રૂપિયો આયા, તમે રૂપિયો
હું બે આવ્યો છું પણ.
બે બે આયા છે.
બે આયા, તમે બે રૂપિયા આયા હડો.
ઓવે લે લે
કાઠું કોમ છે.
કાઠું બાટું કોઈ નહીં નાડી દહની મશું બી હોય
બોલબા, પૈસા પૈસાની જરૂર પડે ને તો મને કહેજો પા.
હું જેડો
જે.
હો
એટલે લેજો બળબા કેટલા બે માં છે આઠ રૂપિયા એટલે દસમાં થઈ હેડ ગયું.
અલ્યા હા આઠ મુયા એટલે દસ ની પૂરી. પૈસા પૈસા કાઢ પડી છે ને, કશો વાંધો નહીં હેડ.
આ પડે આપણે હોની નોટ પડી છે ને, પૂરી કડાક પડી છે.
એવું છે? લેડો વી એટલે ત્રીસમાં થઈ.
અમે વી આયા એટલે આપણે કેટલામ થાય?
વીસ નહીં, પચાસ આયા, પચાસ ડાયરેક્ટ પચાસ.
પચાસ પચાસ હેડ
આ પચાસ આયા ડાયરેક્ટ. બે ભાઈ.
લેડો પચાસ મુआ એટલે મારે વી વધી.
લેવા નહીં દેવા.
હા, પચાસ વધી આપણે હજી.
કેટલા વધી છે? પચાસ વધી છે ને?
ઓવે પચાસ
પચાસ ચોકડ વધી, ત્રીસ વધી.
પચાસ વધી.
વી પેલા આયા, પચાસ હવે આયા.
પચાસ પચાસ
એ તો રૂપિયો જ આયા હતા, વી તો પેલી છૂટી પડી દસ ની.
એ રૂપિયો દઉં તો પેલા
હા રડો
પચાસ આયા એટલે પૂરી હેડો હોવાની
એવું છે?
હોય.
લે
બળુભા માપે રહેજો, નકર બૈરુપા મારશે ઘેર.
હ એટલે હો મારતું આજ તો કદી આ બધા પૈસા લઈને જાવું છે મારે. શું મારે
લેડો પચાસ મુआ એટલે હોવાની પૂરી.
કાઢો તા
ખોલાઈ દઉં?
ખોલાબુ હે,
કાઠું પડશે હારું. ચોક વળી કોક બીજું નીકળી જાય તો.
ખોલાઈ જતા.
ખોલે દે રે, નકર બૈરુપા ઘેર એવું મારશે ને આમ.
અલા બીવે શું અમે બહેરા કે આવા પૈસા હું આમ ના આવી શું વાત કરે?
લ્યો ખોલજો હેડો.
ચલો આ તો તી જ નાશા.
અલે પચાસી આ નહીં વીની
અલ્યા આ નહીં પડી વીસની, આ નહીં
એ તો મારી છે.
લે તારી નહીં, મેરી મારી છે વાત કરી છે.
એ તમારે નહીં ભાઈ. પચાસ નાખ્યા છે
અરે ભાઈ મારી છે, આ તો તમે તીહ જ નાખ્યા.
અલ્યા ચોય તીને ના છે, તું બખાડો બંધ કર.
બરોબર, એક એક પત્તું ખોલો હેડો લડો.
હેડો આવી જાઓ.
લ્યો કોઈ નહીં બીજું પારે.
પેલો જ એકો તાણી
ઓહો,
કઈ લાગી.
તૈણ ના હોય, હું વાત કરે.
એટલે તમને શું લાગે? આ લે જોજો.
હા હા
હાય
કાઠું કર્યું
માર હોલ આવો, માર મારશે બૈરું કરે.
એવું છે.
ઓવે
એ બે હા ઉશીના બકા હોત જાય.
હા, ના મળી બળુભા, બહુ ગરમી પાવર કરતા ઉતરી ગયા પાવર.
હવે નહીં હવે નહીં કરું બકા હાલથી.
ના ના મળી ભાઈ.
માર નહીં જોતા, આ વન ખાલી હાલ દે.
હા
એ આલો ખુશીને માર બૈરું મન કરે મહી નાખી.
વન ઉશીના લીધા એટલે રે હાલો, હું તમને હાલ દે એકસો ને વીસ રૂપિયા પાછા હાલ્યો બસ.
ના, હું શું કરું?
ભ્યા
મારે તો હવે બીડીઓના મસાલા શાંતિ થઈ ગયું.
એ ભ્યા આ ઘેર બૈરું મારશે બે બેન ધોકા લઈને એમ પછી ઘેર પહેવાય નહીં દી, રોટલા ખાવા નહીં
હું ના હાલું ભાઈ, ચોખ્ખી વાત.
આલ દો
દી,
હાલો બકા આવું કરો, હાલો
કે આલ દો.
અલે આ તો ભીખ માગી લ્યા.
હાલો બકા હાલો બકા,
હું કેમ રમવા હતા તાળી
પૈસા લઈને આવતા વધારે.
તાળી?
પણ હું હોદના હાલ દીધું એમ.
બરોબર, મારા પૈસા ગમે તે કઈ આલ દેજો,
હાલે હાલી લે, હા ખાક હું લઈને આલું છું.
નક હું પાછું શું કરે પાવ.
હારું ના ના હાલ દે હાલ દે એ હાલું છું.
એટલે ભાઈ તું સો રૂપિયા આ જૂઠું જ મારે છે.
અલે ભાઈ તા હા ખાકી લાવો હું લો
એટલે પસા પસા રાખો, વધારે નહીં હાલતા કોઈ.
લે ભાઈ તાર હોય
આના પેલી વીની પોતમાં જ હતી,
અમે શું કરે તો વહેલા બોલ પર પટી ગયો હતી.
પણ મારા પોતમાં જ હતી.
અલ્યા વખત થઈ ગયો ને હોબળા પાછો આઈ ગયું તેમ.
એ ભાઈ બાળક કોઈ લેવા દે, તમે તમારી રીતે ચિયા ચિયા તી મને આલે પચાસ રૂપિયા ઈ તો કોણ આલે મન ચો આલે
લે માર પસા રૂપિયા હાલ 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 હોની આલી તો પસા પસા કીધું, મારે સો રૂપિયા લ્યો.
માર કોની જોવાનું
મારા લાવો પેલા પૈસા પંદર રૂપિયા.
માર કોઈ લે મન તી નહીં આલ્યા.
મારે કોઈ નહીં જોવાનું તો લઈ લેજો, ચેરા જોડે લેવા ને હું તો નહીં હાલવાનો. તો
લે જાકી બધા કોણ પોઠું લે મને ચો ના હે તું લે લે આ વળી ઉભો રહેજે
કને કહો એટલે પાડ્યો લોટો. અલ્યા બીવરાવી કહેજો લેવા તો
બેઠો પછી નક સોળ્યો હું તો પાછો.
તો બીવાય તાર શું કરા બોલી તાને
તમારે રમવાનું છે તો રમાવ કે તાણ લડ્યા વગર.
ઓવે ઓવે
આખરી રમલ્યા ઝઘડો નત કરો.
એ પૈસા લે, પૈસા વ્યવહારમાં નાટક નહીં કરવાના, મન નહીં ગમતું આ બધું.
આ તો મારા આ તો મારા.
ના માર કોઈ લેવા દે પૈસા મારા છે તારા છે ના. પતી ગયા.
એક બાર વચ્ચે નથી પાડો.
અને હમા કરું ખાલી આ પત્તું પડું રે ને દેખાય ના.
આવજો.
હેડકી ભાઈ કોઈ ના હોય તો હવે
લ્યો તમારું
ઘણા પૈસા લે બળું હેડજો, પોતનું બિલ લઈ રે.
હવે મારો બેટો ખમતી પાલટી થઈ ગયું છે, બિલન ને બિલન કરે.
ચાલો જ્યાં
મારે બિલ થઈ ગયું જ નહીં.
બિલ થઈ ગયું
હવ વળા બાસી કોક કરીને તો વળા હી કે
લેડો પોતનું
માર દહની પૂરી રૂપિયો ખાલી બાચી રહી. હેડો નહીં તો સમજી લો
લેજો છો પોતનું બિલ મારે.
પેર પોસનું
ઓહ કાઢું કરી એમ લેવા જ છી.
તાણી પાસ વળા બાસી શું વળી
લેડો પોતનું ફેરથી.
દહની પૂરી.
અલ્યા લે પોતનું હેડજો.
આજે લે આપણે હોદ પ્યાલ ઉછી ના હું તને પાછા આલું. લે બે ના ઉભો રે, મને પેલા જોવા દે પત્તો.
જોઈ લ્યો તા.
હમ
કોઈ નહીં.
લે ભાઈ, આ દસ રૂપિયા આવ્યો હેડ.
દસ રૂપિયા કાઠું કરી બળુભા, મારે જોવું પડશે, લાગે જ છે એવું.
ઓય
લે બળુભા, હાલો પસા હાડો, મજા નહીં કહેવા.
પચાસ હું ચાળી આવ્યો, પચાસ આવ્યો એટલે મારા હાઈટમાં થઈ.
હા પચાસ
હેડો
લ્યો હડો, પચાસ વધી અને વીસ સિત્તેર આવ્યો હડો.
હમ મારે કેટલા વધી ખબર? પચાસ ચાળી અને પેલા હું ત્રીસ રૂપિયા તમારા જોડે માગું છું ને, હીરા સિત્તેર આવ્યો.
હા
હેડો ઓય
એવું છે. લ્યો હડો બળુભા, વધારે પાંચ હજાર નો છે. લ્યો પાંચ હજાર આવી ગયા.
ત્યાં વધારે મજા નહીં આવે પાછી હો. મેલજો, હજી કહું છું.
બળુભા તમે મેલ લ્યો યાર, ઘરના એટલે તમે સમજાવું છું.
તમારે પાંચ હજારનો છે ને, મારે તો સો હજારનો. લ્યો મેલ્યો.
સો હજાર એ હાલજે લે, આલુ તો નો ટેન્શન ના, આલુ હું.
ઓય
હાલો પછી પચીસ.
હા કેટલાનો છે? પચીસ ના?
હો
લ્યો બળુભાડા પચીસ પચીસ આવી ગયા.
કેટલાનો પેલું આપણે ચોવીસ નો જ છે ને, ચોવીસ મારા હજાર વધે છે ને, પચીસ મુએ આવ્યો.
હા
હેડો
બળુભા ક્યાં ટ્રેક્ટર પડ્યું છે ત્રણ લાખ નું, આવી ગયો હળો વળી.
હમ હા હવે એક કામ કરું, આપણે પેલો વીકો પડ્યો છે ને, એટલે તને શું ખબર હોય મારે છે ને,
હા
તો મને શું કા કોતા?
વીકો છે ને એ ત્રણ લાખનો છે બરોબર.
હા હા
ઈરો મેલ્યો. હેડો
બળુભા કાઠું કર્યું તમે. લે બળુભા આવી ગયો હળો
અલ્યા સરૂડી ચો મેલો છો?
તાળી.
આજ મારે હાહુ આલી છે, મારે હાહુ ટૂંપો આલ છે મન. તમને ખબર નહીં પડતી.
તે સરુડી સરુડીને શું મેલ્યું છે?
એટલે બળુભા
બહી રૂપિયા સરુડીને શું આવે તારી?
એ કોઈ પડ્યું લઈ લે મેલ્યું
કોઈ ના રવા દો, લઈ લે લે.
કશું નહીં મારા ભાઈ.
ના હેડ બધી ચમ
ઉભા રહો.
કારણ તમારે પાછું પૈસા ના આવત ખોલાવાના.
એક બાઈક પડ્યું છે અને એક થોડુંક બગડેલું પણ ચાલશે, લઈ લેજો બાઈક.
હ
હળો ચાલુ છે ભાવ, મેલ્યો હળો ખોલી લેજો, વધારે ટક્કર નહીં ચાલુ એટલે.
ના ચાલે બાઈક તો પચાસ હજારનું બાઈક તમારું.
અલે હાલ્યો બળુભા હવે એટલું જ ભાઈ બંધી રાખો યાર, ભાઈ બંધી રાખો
ના ના ના, એ બસ ભાઈબંધી પત્તમ ની હેડે ભાઈ, ચોખ્ખી વાત છે.
બળુભા.
હ હ
તો તો નહીં મોનું જો, એક કિડની મેલ લીધી હળો.
એ કિડની
ઓવે પાંચ લાખની છે, મેલ લેવી છે હળો.
હો
પણ તમારે કિડની હું શું કર્યું?
તો લઈ લેજો વેચીને તમે તાર
ગટિયો રમજો ગટિયો.
ના પેલો નતો કહેતો આપણે કિડની વેચો હી, મને લાગ કિડની વેચાતી છે તો તો ડોક્ટર ના દે.
હવે વેસાઈ
હા રેડો ખોલો તાન.
પૈસા મેલો
હું તો તમે ખોલાવ્યું છે, મીચો ખોલાવ્યું છે.
લ્યો ને ખોલી લ્યો તાર હળો, એમ કરો કિડની થી ખોલી લ્યો.
બતાડજો તમે બરોબર.
ખોલો
હાડો
એટલે આ ત્રણ બાદશાહ પડ્યા, કહું છું કે મેલ લ્યો મેલ લ્યો.
લઈ રે બધું લઈ રહેજો.
હા પણ મેલો કી.
મેલો કે
હા આ પત્તા મેલો ને
શું અલ્યા પત્તા નહીં દેખાતા? ત્રણ બાદશાહ સી.
કઈ એકાસી.
અલ્યા તારો બા એક તો ચોગો છે.
હે
આગળ આઠેમ આવે છે, જોઈ જોઈને પૈસા નાખજો, નકા એટેક આવશે પા.
有人。